નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, અગાઉના વિડીયોમાં આપણે શેરના પ્રકાર તેમજ ઇક્વિટી શેર અને પ્રેફરન્સ શેર વચ્ચેનો તફાવત છે તેના વિશેની માહિતી મેળવેલી. આજના વિડીયોમાં આપણે શેરોનું ડીમટીરિયલાઇઝેશન છે, જેમાં ડીમેટ ખાતાની જરૂરિયાત શું છે, ડીમટીરિયલાઇઝેશનમાં ડીમેટ છે એ ડીમેટ ખાતું ક્યાં અને કેવી રીતે ખોલાવી શકાય, તેની વિધિ શું છે, બરાબર, તેના ફાયદા અને મર્યાદા શું છે તેના વિશેની માહિતી મેળવશું. તો સૌથી પહેલાં છે ડીમેટ ખાતાની જરૂરિયાત. શેર માલિકી હકનો પ્રાથમિક પુરાવો શેર પ્રમાણપત્ર છે, બરાબર. શેર છે એ માલિકી હકનો છે તેનો પ્રથમ પુરાવો છે એ શેર પ્રમાણપત્ર છે. જેવી રીતે વિદ્યાર્થી મિત્રો, 12મું તમે પાસ છો તેનું 12માનું પાસિંગ સર્ટિફિકેટ છે એનાથી પ્રૂફ થાય છે કે તમે 12મું છે એ ક્લિયર કરેલું છે, બરાબર, 12 પાસ છો. તેવી જ રીતે શેર છે એ પણ માલિકીનો છે, તેનો પુરાવો શું છે? તો કે શેર પ્રમાણપત્ર છે. મૂળ શેર પ્રમાણપત્ર ગુમ થાય, ચોરાઈ જાય, નાશ પામે, બગડી જાય અથવા તો ફાટી જાય ત્યારે ડુપ્લિકેટ પ્રમાણપત્ર છે એ મેળવવા માટે શેર હોલ્ડરે ઘણી બધી લાંબી અને ખર્ચાળ વિધિમાંથી પસાર થવું પડતું હતું. આ ઉપરાંત ફેરબદલી ફોર્મમાં જો સહી મળતી ન આવે અથવા તો ખોટી સહી કરીને ફેરબદલી કરવામાં આવે, તેમજ ટપાલ મારફતે સમયસર છે એ ન મળે ત્યારે શું થાય? તો શેરની લે વેચ છે, બરાબર, તેમાં મુશ્કેલી ઊભી થતી હતી. તો આવી મુશ્કેલીઓના નિવારણ માટે શેરોનું ડીમટીરિયલાઇઝેશન છે તે અમલમાં આવી, તેની જે પ્રથા છે તે અમલમાં આવી. તો સૌથી પહેલાં ડીમટીરિયલાઇઝેશન છે એટલે કે ડીમેટ, જેના વિશે આપણે સમજીએ. તો ડીમટીરિયલાઇઝેશન એક એવી વ્યવસ્થા છે જેમાં ભૌતિક શેર પ્રમાણપત્રની ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતરિત કરવામાં આવે છે. આ માટે રોકાણકારે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ પાસે ડીમેટ ખાતું ખોલાવવાનું હોય છે, બરાબર. ડીમેટ એટલે શું? એક એવી વ્યવસ્થા છે કે જેમાં ભૌતિક શેર, બરાબર, જેને આપણે કહીએ કે ફિઝિકલ, બરાબર, તો જે ભૌતિક શેર છે કે મૂર્ત સ્વરૂપના શેર છે તેને અમૂર્ત સ્વરૂપમાં ફેરવવા એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં ફેરવવામાં આવે છે. એના માટે રોકાણકાર છે તેને ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ, જે સેબી દ્વારા માન્ય એક સંસ્થા છે, બરાબર, જ્યાં ડીમેટ ખાતું છે એ ખોલાવવાનું હોય છે, તો તેની પાસે ડીમેટ ખાતું છે એ ખોલાવવું પડે છે. 1992માં સેબી છે, Securities and Exchange Board of India, જેની રચના થઈ, જેની મુખ્ય ઓફિસ છે એ મુંબઈમાં છે. અને સેબીના કાયદા મુજબ શેર બજારમાં શેરની લે વેચ કરનાર વ્યક્તિએ ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ પાસે ડીમેટ ખાતું ખોલાવવું ફરજિયાત છે, બરાબર. શેરની લે વેચ માટે જે પણ લે વેચ કરનાર વ્યક્તિ છે તેને ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ, જે સેબી દ્વારા માન્ય સંસ્થા છે, તેની પાસે ડીમેટ ખાતું ખોલાવવું ફરજિયાત છે.
ત્યારબાદ છે ડીમેટ ખાતું ક્યાં અને કેવી રીતે ખોલાવી શકાય? તો ડીમેટ છે એ એક એવી પ્રક્રિયા છે જેમાં રોકાણકાર પોતાના ભૌતિક શેર છે, બરાબર, જે મૂર્ત સ્વરૂપના શેર છે, જેને ઇલેક્ટ્રોનિક સ્વરૂપે એટલે કે અમૂર્ત સ્વરૂપે પોતાના ડીપી એટલે કે ડિપોઝિટરી પાર્ટિસિપન્ટ ખાતામાં જાળવે છે. ભારતમાં બે પ્રકારની આવી સંસ્થા છે, બરાબર, બે પ્રકારની સંસ્થા છે. એક તો છે એનએસડીએલ એટલે કે નેશનલ સિક્યુરિટીઝ ડિપોઝિટરી લિમિટેડ અને બીજું છે સીડીએસએલ એટલે કે સેન્ટ્રલ ડિપોઝિટરી સર્વિસ લિમિટેડ. આ બંને સંસ્થા છે જેમાં રોકાણકારો છે એ શેર, બોન્ડ કે સિક્યોરિટીઝ છે એને સાચવવાની જવાબદારી સંભાળે છે. તેથી આ સંસ્થાને થાપણ સાચવનાર કે એજન્ટ તરીકે પણ ઓળખવામાં આવે છે. આ સંસ્થા વતી સરકારી અને ખાનગી બેન્કો તેમજ અન્ય નાણાકીય સંસ્થાઓ ડીમેટ ખાતું ખોલે છે, બરાબર. કઈ બે સંસ્થાઓ છે? તો કે એનએસડીએલ અને સીડીએસએલ. એનું કાર્ય શું છે? તો શેર, બોન્ડ કે સિક્યોરિટીઝ છે તેને સાચવવાનું. અને આ સંસ્થાને કયા નામથી ઓળખવામાં આવે છે? તો કે થાપણ સાચવનાર અને એજન્ટ તરીકે ઓળખવામાં આવે છે. અને આ સંસ્થા વતી સરકારી અને ખાનગી બેન્કો છે, આ ઉપરાંત અન્ય નાણાકીય સંસ્થાઓ છે તે ડીમેટ ખાતું ખોલાવે છે. ત્યારબાદ જોઈએ ડીમેટ ખાતું ખોલાવવા અંગેની વિધિ કે સૌપ્રથમ ડીમેટ ખાતું ખોલાવવા માટે બેન્કો કે નાણાકીય સંસ્થાઓ છે તેનો સંપર્ક કરવાનો હોય છે. આ સંસ્થાઓ દ્વારા મળેલ અરજીઓ છે એ અરજી ફોર્મમાં જરૂરી વિગતો ભરવાની હોય છે, બરાબર. અરજી ફોર્મ સાથે અમુક જે દસ્તાવેજો હોય છે તે પણ રજૂ કરવાના હોય છે. એ દસ્તાવેજો કયા કયા છે તે જાણીએ, જે ડોક્યુમેન્ટ્સની જેની જરૂર પડે છે ડીમેટ ખાતું ખોલાવવા માટે તે જાણીએ. તો પહેલાં છે પેન કાર્ડ, બરાબર. ત્યારબાદ છે રહેઠાણનો પુરાવો, ત્યારબાદ ઓળખપત્ર, ઇન્કમ ટેક્સ ભરતા હોય તેનું રિટર્ન, બરાબર, જે રિટર્ન ફાઇલ હોય. આ ઉપરાંત પાસપોર્ટ સાઇઝના ફોટો, ત્યારબાદ અરજીની સાથે જ નોન જ્યુડિશિયલ સ્ટેમ્પ પેપર પર ક્લાયન્ટ એગ્રીમેન્ટ એટલે કે ગ્રાહક કરાર કરવાનો હોય છે. તો આ 6 ડોક્યુમેન્ટ્સ છે જેની ડીમેટ ખાતું ખોલાવવા માટે જરૂર પડે છે. ત્યારબાદ છે ડીમેટ ખાતાના ખર્ચાઓ. તો ડીમેટ ખાતામાં થતા ખર્ચને મુખ્યત્વે 4 ભાગમાં વહેંચવામાં આવે છે, જેમાંનો પહેલો છે એકાઉન્ટ ખોલાવવાનો ખર્ચ. કેટલીક બેન્કો છે એ એકાઉન્ટ ખોલાવવાનો ખર્ચ લે છે, જ્યારે કેટલીક બેન્કો છે એ આ પ્રકારનો ખર્ચ લેતી નથી. ત્યારબાદ બીજો છે વાર્ષિક જાળવણી ફી. ડીમેટ ખાતાને સાચવવા માટે જે મેન્ટેનન્સ ચાર્જ લેવામાં આવે છે, બરાબર, એ વાર્ષિક જાળવણી ફી.
ત્યારબાદ છે કસ્ટોડિયન ફી, કે જેમાં ડીમેટ ધારકના ખાતામાં કેટલા શેર રહ્યા છે તેના આધારે દર મહિને ફી છે એ ભરવાની હોય છે, બરાબર? ડીમેટ ધારક છે તેના ખાતામાં શેર જેટલા પણ બાકી હોય તેના આધારે દર મહિને તેને ફી છે એ ભરવાની હોય છે. ત્યારબાદ છે ચોથો, સોદાઓની ફી. તો શેરની જે લેવેચ થાય છે તે અંગે જે સોદાઓ થાય છે તેના આધારે ફી છે એ લેવામાં આવે છે. તો વિદ્યાર્થી મિત્રો, જ્યારે પણ ડીમેટ ખાતું ખોલાવવામાં આવે છે ત્યારે આ પ્રકારના ખર્ચાઓ છે એ થાય છે. ત્યારબાદ જોઈએ ડીમેટ ખાતાના ફાયદા. તો શેરની લે વેચની પ્રક્રિયા સરળ, ચોક્કસ અને ઝડપી થાય છે, કારણ કે ભૌતિક શેર છે તેનું અભૌતિક સ્વરૂપમાં એટલે કે ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર થાય છે. તેના કારણે લે વેચ છે એ સરળ, ચોક્કસ અને ઝડપી બને છે. ત્યારબાદ છે શેર પર દલાલી ઓછી ચૂકવવી પડે છે, તેના કારણે શેર પરનો જે વેપાર ખર્ચ છે તે પણ ઓછો થાય છે. ત્યારબાદ ડીમેટ ખાતામાં જમા થયેલ શેર પર લોન મેળવવા માટે તારણ કે ગીરવી મૂકી શકાય છે, બરાબર? જે પણ જમા થયેલ શેર છે તેને ગીરવી મૂકી શકાય છે અને લોન છે એ મેળવી શકાય છે. ત્યારબાદ છે શેર ખરીદતા તરત જ ડીમેટ ખાતામાં શેર જમા થઈ જાય છે, બરાબર? શેર ખરીદતા તરત જ આ શેર છે એ ડીમેટ ખાતામાં જમા થઈ જાય છે, જેથી નાણાંની પ્રવાહિતા એટલે કે હાથ પરની જે સિલક છે તે તમારી પાસે જ રહે છે. ત્યારબાદ છે શેર ખરીદતા જ માલિકી હક તરત જ મળી જાય છે, બરાબર? નાણાં છે એ તરત જમા થવાથી માલિકી હક છે એ તરત મળી જાય, જેના કારણે કોઈપણ પ્રકારની ગૂંચવણ કે ચિંતા રહેતી નથી. ત્યારબાદ છે કંપની બોનસ શેર બહાર પાડે ત્યારે તરત જ ડીમેટ ખાતામાં જમા થઈ જાય છે. જ્યારે પણ કંપની છે એ બોનસ શેર બહાર પાડે છે ત્યારે એ તરત જ ડીમેટ ખાતું છે તેમાં જમા થઈ જાય છે. ત્યારબાદ છે ડીમેટ હોલ્ડરોને બેન્કો પોતાનું ખાતું જોવા માટે ઓનલાઈન ફેસિલિટીઝ, બરાબર, ઓનલાઈન સગવડો છે એ આપે છે, જેનાથી શેરની વિગતો અંગેની માહિતી અને શેર સ્ટોકની છેલ્લી સ્થિતિ જાણી શકાય છે, બરાબર? ડીમેટ હોલ્ડરો છે તેને બેન્કો છે એ પોતાનું ખાતું જોવા માટે એટલે કે શેરની તમામ વિગતો છે તે અંગેની માહિતી છે, આ ઉપરાંત શેર છે તેના સ્ટોકની છેલ્લી સ્થિતિ શું હતી, બરાબર, આ દરેક પ્રકારની સગવડો છે એ ઓનલાઈન આપે છે, જેના કારણે ડીમેટ હોલ્ડર છે એ દરેક માહિતી ઓનલાઈન મેળવી શકે છે. ત્યારબાદ છે એમએફ એટલે કે મ્યુચ્યુઅલ ફંડ માટે પણ આ ખાતાનો ઉપયોગ કરી શકાય છે, બરાબર? રોકાણ કરવા માટે મ્યુચ્યુઅલ ફંડ છે તો તેનો પણ ઉપયોગ છે ડીમેટ ખાતા દ્વારા કરી શકાય છે.
ત્યારબાદ છે શેર ફેરબદલીમાં ખોટી સહીથી ફેરબદલી, શેરની ચોરી, શેર ખોવાઈ જવાનો, આગથી નાશ પામવાનો, શેર ફાટી જવાના આ બધા જ જોખમો નિવારી શકાય છે, કારણ કે શેર છે એનું ભૌતિક સ્વરૂપમાંથી ઇલેક્ટ્રોનિક સ્વરૂપમાં રૂપાંતર થયું છે, બરાબર? જેના કારણે આ દરેક પ્રકારના જોખમો છે તેને નિવારી શકાય છે. ત્યારબાદ લાસ્ટ પોઈન્ટ છે, ડીમેટ ખાતા દ્વારા શેરની લે-વેચ અંગેનો વેપાર ઓનલાઈન થવાને કારણે બિન નિવાસી ભારતીયો, જેને આપણે એનઆરઆઈ કહીએ છીએ, નોન રેસિડેન્ટ ઇન્ડિયન, બરાબર, જે ભારતીય છે પણ ભારતમાં વસતા નથી, વિદેશમાં વસે છે, બરાબર, તો તે પોતાની બચતને ભારતની કંપનીઓના શેરોમાં રોકાણ કરવા માટે સહાયરૂપ બને છે. તો વિદ્યાર્થી મિત્રો, આ હતા ડીમેટના ફાયદા. આ ઉપરાંત કેટલીક ડીમેટની મર્યાદા પણ છે, બરાબર? જેમ કે શેર બજારમાં કેટલાક શેરો પર જ્યારે સટ્ટાકીય પ્રવૃત્તિ થતી હોય, બરાબર, સટ્ટો છે એ રમાતો હોય, તો તેના કારણે રોકાણકર્તાઓને નુકસાન થાય છે, બરાબર? શેર બજારમાં જો આવી સટ્ટાકીય પ્રવૃત્તિને વધારે પડતો વેગ મળતો હોય તો રોકાણકાર છે તેને નુકસાન થાય છે. ત્યારબાદ શેર બજારમાં ખૂબ ઓછા શેરોમાં રોકાણ કરનાર વ્યક્તિ છે તેને ડીમેટ ખાતું ખોલાવવાની ફી છે, વાર્ષિક જાળવણી ફી છે, કસ્ટોડિયન ફી છે, શેરની લે વેચ એટલે કે સોદાઓની ફી છે, આ બધાને કારણે આ ખાતું છે એ તેને મોંઘું પડી જાય છે, બરાબર? તો આ તેની મર્યાદાઓ પણ છે. તો વિદ્યાર્થી મિત્રો, હવે પછીના વિડીયોમાં આપણે શેર બહાર પાડવાની વિવિધ રીતો છે તેના વિશેની માહિતી મેળવીશું.